તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો આજના અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે આપણે ફરીથી પાછા વ્લોગ ચાલુ કર્યા છે, તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અત્યારે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ અને અહીંયા મોટા ભાઈની વાડી પાસે પહોંચ્યા છીએ. તો તે તેમણે ઘણી બધી તુવેર પણ કરી છે અને છે એમને ઈડા. તો હવે આપણે અત્યારમાં જઈએ છીએ એમ વાડીએ. તો ચલો મિત્રો વાડીએ જઈને હું તમને અત્યારે વાડીએ શું ચાલે છે તે બધું દેખાડું. મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને બધા આમાં ખેતરમાં કામ કરે છે, કેમ કે કાલે જેસીબી આવ્યું હતું તો તે થોડા ટકલા કર્યા હતા, તે ટ્રેક્ટરથી ખોલા કરે છે અને ખેતરમાં માટી ફેલાવે છે. તો આપણે તો ચલો ત્યાં જઈએ અને પછી આપણે જોઈએ મોટો ભાઈ ટ્રેક્ટર પણ ચલાવે છે. તો મિત્રો અત્યારે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ અને પોપૈયા તો ઘણા બધા પાકી ગયા છે અને અમુક પાકી પણ છે. અને આપણે અહીંયા છે ડ્રેગન ફ્રૂટ અને આ બાજુ છે લીંબુડી, બીજા ફૂલડા પણ છે. અને આ છે આપણી વાડી ઘરની છે તે, અને આ પણ ફૂલડા વાવ્યા છે અને વરિયાળી છે. તો પહેલાં ચાલો મિત્રો ખેતરમાં આપણે આંટો મારી લઈએ. તો મિત્રો અત્યારે આપણે ખેતરમાં આંટો મારીને આવી ગયા છીએ પાછા. વાડી પાસે કેનાલ ચાલુ છે ત્યાં. તો અહીંયા છે મિત્રો આપણી કેનાલ ચાલુ અને આપણી વાડીએ પણ પાણી જાય છે. તો અત્યારે બંધ છે, કેમ કે આપણે કાલને પરમ દિવસ 2-3 દિવસમાં પાઈ દીધું છે. તો હવે અમારા વ્લોગ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે આપણે કેનલને આંટો મારવા આવ્યા હતા અને વાડીએ પણ પોપૈયાની ઘણું બધું થયું છે, તો આપણે પાકી ગયેલા પોપૈયાની ઘરે લઈ જઈશું. અને ઢોરાને અત્યારે નીણ પૂરો કરવા આવ્યા હતા, તો નીણ પૂરો કરીને પછી પાછા આપણે ઘરે જઈશું. તો ચાલો પહેલાં ઢોરાને નીણ પૂરો કરી દઈએ. તો મિત્રો અત્યારે આપણે ટ્રેક્ટરને લઈને આવતા રહ્યા છીએ અને હવે બધું કરી નાખ્યું છે ખેતર કમ્પ્લીટ લેવલ. તો હવે આપણે હળ હાંકવાનું છે. તો મોટો ભાઈ ગયો છે કોસું ટીપાવા, તો આપણે આ કોસું છે તે એના બોલ ખોલીને કાઢીને મૂકી દઈએ. તો ચલો ત્યાં લગીને આપણે જે બોલ છે તે ખોલી નાખીએ. તો મિત્રો અત્યારે આપણે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને મોટો ભાઈ ટ્રેક્ટર પણ ચલાવવા માંડ્યો છે. તો હવે હળ હાંકવાનું અત્યારે ચાલુ થઈ ગયું છે. તો હવે સાંજ પડતા પડતા કેટલું હાંકાય છે તે ખબર નહીં. તો ચલો મિત્રો હવે આપણે જઈશું ઘરે ને મોટો ભાઈ હાંકશે ટ્રેક્ટર. તો ચલો આપણે જઈએ ઘરે.
હું વિડીયો ચાલુ
હું તમારા વિડીયો બનાવું. કા રાહુલ
ઊભો નો રહેતો,
ઉભો તું ન રહેતો, બીજું કઈ નહીં. દો અહીંયા દેશી ટેકનોલોજી હાલે છે.
ગામમાં જઈને વાત કર, આબરૂ કાઢી ગામમાં જઈને.
હા, દેખી મજા તાપતા અત્યારમાં સાઈડ વહી.
અત્યારે તો હવે ખરાબ બપોરિયા બધા થાય છે. આ ઓલા પ્લગ બ્લગ કાઢો, બહાર બહાર કાઢો.
એટલે આનું કઈ માપ હોય કે?
ના ના, મા બાપ કઈ નહીં, ગરમ કરીને ફિટ કરો એટલે ચાલુ થઈ જાય હોન્ડા.
એને બહાર કાઢીને તાર ડો અડાઈ બડાઈ નહીં.
બસ કાંઈ ઓલું બંધ કરી દે.
તો મિત્રો અત્યારમાં આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ, કેમ કે અત્યારે સવાર સવારમાં વરિયાળીમાં તમારો આવી ગયા છીએ. તો મિત્રો આપણે આવ્યા હતા આજે બીજી વાડીએ, તો હવે પછી પાછું જવાનું છે જ્યાં એરંડા છે ત્યાં બીજી વાડીએ, ત્યાં એરંડા લણવાના છે. એટલે સવારમાં આપણે આવ્યા ત્યાં વાડે, અહીંયા પાછા જઈશું ઘરે. તો ચાલો મિત્રો હવે આપણે બીજી વાડીએ એરંડા લણવાના છે તો ત્યાં જઈએ, જ્યાં વરિયાળીમાં આંટો મારી લઈ અને પછી જઈશું ઘરે.